શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટીના નેતાઓએ લીરે લીરા ઉડાડ્યા અને એ લીરે લીરા ઉડાડનારા નેતાઓ ભારતીય જનતા પાર્ટીના જ છે. લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ ભાજપમાં જાણે સમગ્રાંગણ રચાયો છે. ભાજપના નેતાઓની નિવેદનબાજી અને આક્ષેપ પ્રતિ આક્ષેપો રોકાઈ જ નથી રહ્યા અને ભાજપ પાર્ટીના શિસ્તના ધજાગરા ઉડી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપનો 26માંથી 26નું સપનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ માટીમાં રગદોળ્યું. 5 લાખની લીડની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીને 2 લાખે પણ ફાંફા પડી ગયા અને બનાસકાંઠા બેઠક ગુમાવવાનો વારો પણ આવ્યો. ત્યારે પાટણ બેઠક પર પણ ચંદનજી ઠાકોરે ભાજપના ઉમેદવારને બરાબરની ટક્કર આપી. ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ આ વખતની ચૂંટણીમાં ઘણી મજબૂત દેખાઈ. 2-3 બેઠકોને બાદ કરતા કોંગ્રેસે ગુજરાતમાં બધી જ બેઠકો ઉપર ભાજપના ઉમેદવારોને બરાબરની કાંટાની ટક્કર આપી. ત્યારે લોકસભાના જે ઉમેદવારો હતા તેમના જ દ્વારા પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરવાની ફરિયાદો પણ કરવામાં આવી. ત્યારે આ વખતે ભાજપના નેતાઓએ કોંગ્રેસને પાછલા બારણે મદદ કરી. આ ફરિયાદો વારંવાર ભાજપ હાઈકમાન સુધી પહોંચાડવામાં આવી. ત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખ આ બધા ઘરના ખાતકીઓ સામે પગલાં ભરે, શું પગલાં ભરે છે અને શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહેશે. કેમ કે આ વખતે ભાજપને વિપક્ષની જરૂર નથી પડી, કારણ કે પોતાની જ પાર્ટીમાં બળવો કરનારા નેતાઓ, ભાજપના ઉમેદવારોનો વિરોધ કરનારા નેતાઓ, ભાજપ પાર્ટી સામે ખુલીને બોલનારા, ભાજપ પાર્ટીના ભ્રષ્ટાચારો ખોલનારા, તંત્ર સામે અવાજ ઉઠાવનારા, અધિકારીઓની જાહેરમાં પોલ ખોલનારા, આ બધા જ નેતાઓએ ચૂંટણી પછી પણ ભાજપ વિરુદ્ધ મોરચો માંડ્યો છે. ભાજપ નેતા જવાહર ચાવડાના પુત્રએ તો કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા બેઠકો પણ યોજી. અને ચોથી અમરેલીની વાત કરવામાં આવે તો અમરેલી બેઠકના નેતા કાળુ વિરાણીએ પણ કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરને જીતાડવા લોકોને અપીલ કરી. તેમનો એ વિડીયો તો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે કહ્યું હતું કે કમળમાં હવે કંઈ લેવાનું નથી, કોંગ્રેસને મત આપો. ભાજપ હાઈકમાન્ડને અત્યાર સુધી સાબરકાંઠા, સુરેન્દ્રનગર, આણંદ, જામનગર, બનાસકાંઠા, ભરૂચ, વલસાડ સહિતની અન્ય બેઠક અને વિસ્તારોમાં ભાજપના જ અસંતોષોનો તેમની વિરોધમાં સામે જઈ પડ્યા છે. જે ભાજપના અસંતોષીઓ છે તે ભાજપની વિરોધમાં છે. ખુદ ભાજપના જ ઉમેદવારોએ મુખ્યમંત્રી અને CR પાટીલને મળીને તમામ પક્ષ વિરોધી કરનારા નેતાઓની વિગતો આપી છે. ત્યારે ઘરના ઘાતકીઓની યાદી ઘણી લાંબી છે.
ત્યારે ભાજપના જ નેતાઓ કહી રહ્યા છે કે પાયાના સંનિષ્ઠ નેતાઓની અવગણના કરવી અને પક્ષપલટુ માટે લાલ જાજમ પાથરવી હવે ભાજપને ભારે પડી રહ્યું છે. હાલ પક્ષપલટુ નેતાઓ પક્ષની આંતરિક વાતો જાહેરમાં કહીને શિસ્તના લીરે લીરા ઉડાડી રહ્યા છે. આ વાત ભાજપના જ નેતાઓ કહી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી આ બધા નેતાઓ પર શું કાર્યવાહી કરે છે? કેટલા પક્ષપલટુ જે નેતાઓનું કોંગ્રેસીકરણ કર્યું છે તે નેતાઓનું શું હવે ભાજપ ઘરનો રસ્તો દેખાડશે? જેણે પણ ભાજપમાં રહીને ભાજપ પાર્ટી સામે જે નેતાઓ પડ્યા છે, ભાજપ પાર્ટી સામે જે નેતાઓએ બળવો છેડ્યો છે, આ બધા નેતાઓ વિરુદ્ધ હવે ભાજપ શું પગલાં ભરે છે? ભાજપ હવે કોરડો વીંઝે છે કે નહીં, આ બધું જોવાનું રહેશે. તો ભાજપ પાર્ટીમાં રહી ભાજપ પાર્ટી સાથે દગો કરનાર નેતાઓ વિશે તમારું શું કહેવું છે, તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.